ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, અરે અરે બાપા, ડોશી હું નહીં જીવું. અરે જબરદસ્ત બીમાર પડ્યો છું.
પણ દવા લઈ આવો કે જઈને?
દવા દમ ના લે, દવા બવા નહીં લાંબી.
તો દવા વિના જ મરી જશો તાણ.
હવે મળી જાય તેલ પીવાય ગયું બધું હોય મને યાર.
હવે તમે મરી જાઓ પછી પાછળ ઘરવાળાનું શું થાય એ નહીં જોવાનું?
આખું શરીર વાઇબ્રેટ મારે છે, આખું શરીર વાઇબ્રેટ મારે છે.
આ જોજો, તાવ કેટલો ચડ્યો છે તમને.
તાવ તો સડ્યો છે કે.
લે આજે રિક્ષાવાળાને ફોન કરીને બોલાવ, હેડો રિક્ષા દવાખાને જતા, પેલા ગામમાં ડોક્ટર છે ઈ જતા આઈએ.
છોય દવાખાને નહીં દઉં, બંધ થાય હોય કને, ઊંઘવા દે હોય કને. એક તો
તો ઊંઘવા નહીં દે અને તમે હેડજો દવાખાને બેઠા તો હેડજો.
નહીં દઉં, બીમાર પડ્યા હોય તો નાટક કરે છે. અરે હા,
પણ દવા લેવા ના જવું હોય તો કોઈ નહીં, ડોક્ટર ના ઘેર ના બોલાવું, પેલા આપડે હાથે દબાવું ને પગે દબાવું, પણ ડોક્ટર ના ઘેર બોલાવું ખરા.
હાથ દબાય. અલી ડોક્ટર નહીં બોલાવા, અંજી સરાલ છે તો.
તે સર તો હાલત છે, એમને કેવી રીતે હાજર થો કયો?
અરે અરે બાપા, ડોશી નહીં જેવું મળી ગઈ.
અરે નહીં મારો, શાંતિ રાખો કે તમે એમને તાત્કાલિક મરી જવું છે તે.
હાથ ને પગ ના ખરી વાત જબ્બર દવા છો.
હલો, હા ડોક્ટર સાહેબ.
હા, બોલો બોલો.
અરે સાહેબ, અમાર ડો બીમાર પડ્યા છે, જબ્બર તાવ આવ્યો હોય ને આમ રગવા કરે છે.
ક્યાંથી બોલ્યા તમે?
આપણો જૂના મેલામથી.
શું નામ?
તમારા નામ લેજો.
વાઘ
હા, બોલો બોલો vagubha, બોલો
હા
હા,
બોલો બોલો બોલો.
કે
તે આ મોદા પડ્યા ને રગવા કરે, હું મરી જાય મરી જાય એવું કરી રહ્યા. તમે આવજો હોય.
એટલે એવું થયું છે આમ?
શું થાય છે એમ તમને શું થાય છે કેજો, રખ હું વાત કરી લઉં પણ.
મસા ત્યાં છે તારે હું મને મારું ફટાફટ ઘેર આવો પછી.
હાલો.
હલો સાહેબ, તમે આવજો, ગોડીયો તાવ ચડ્યો લાગે, આ મોણો બહુ રખવા કરી રહ્યો છે.
હા, બોલો બોલો. હા, તો હું આવું હેડો, એ બાજુ રૂટિનમાં નીકળ્યો છે બાજુ, તે આવું હેડો, ઓટોમાં આવું.
ના પેલા હોયથી નીકળજો, આમાં મેલામથી આવો.
હા, તો પહેલા આવો.
આ પેલું નેડ્યું છે ને સીધું જોડે જ અમારું ઘર છે પેલું જ.
હા, વાંધો નહીં, હું આવ્યો.
હા આવો.
અરે અને મને તો ખબર પડી તો શું થયું સાહેબ આગળ.
ખીચડી દૂધ ને ખાવાનું કહીએ એ ખાતા નહીં, વઘારેલું ને તળેલું ને મરચું ને એવું બધું ખાવું છે તમારે.
બાપા, તમારે જો જો સો સડી જવાના આવે છે ભણે ભણે ઉપર.
એટલે પણ કોમ તો કરવું પડે કે તાણે.
અને ડોક્ટર સાહેબ શું કહેતા હતા ખબર છે? કે લગા લેટ પડ્યા તો અમે મરી જોત, અને પાછા મગજનું આવી ગયું છે પાછું. કે હમણાં 6 મહિના સુધી બે રહેજો ખાટલા પાસે અલી, એ તો મજૂર કરશી બધા.
કશું વાંધો નહીં.
હો.
તું આગુ પાછું કશું કરતો નહીં.
પણ બાપા, મને આવતા આવતા તમે ઉતાવળ જબર ઉતાવળ આવી જાય છે. તમને એક વખત ના પાડી જોઈ એ અભડે બસ સડી ગયા છો.
પણ મને કોઈ વગાડવાનો શોખ થાય છે?
હાથે કઈ વગાડીને બેસી ગયા. હું મારે શું કરવું અત્યારે?
આમ પાછો જતા ના પાછા ઘર મેલી. અને હું તો હા
ભલા જબ્બર દુખાય.
એ દુખાય કે મને કીધું કે તમે બેહીરો બેહીરો મજૂર કામ ના કરો.
તમે ઊભા નહીં થતા એટલે મારા ઊભું થવું પડે.
મને આવતા આવતા તમે લે ઉપાડો ચાલો.
હા હા, સાવી લઈ લે, પેલો છોકરો હમણાં હાલ બેહું.
ના હોય નહીં ઘેરે છેડો.
હા હા, અરે તોશી મળી છે હું.
અરે ન મારો ઈમાં
અરે દબ્બર. હા, કાકુ શરીર કરતર કરે છે કે.
આવા તો વાયરસ આવતા રે ગોમમાં, બધો નહીં આવતા.
હા,
મોદો પડે હાજોય થઈ જાય.
હાથ દબાય કે હાથ?
આ લ્યો ને હાથ દબાવો.
હા હરખું.
હા vagubha
આવો ડોક્ટર આવો.
હા સાહેબ, હા
પેલા બીમાર
જોજો આ કઈના રગવા કરી રહ્યા છો, જોજો હું થયું છે ખબર.
હીરભાઈ.
તડકામાં, હા
બેઠા તો ડોક્ટર બેઠા તો.
હા
તડકામાં ઓછું ફરવાનું રાખો કે તમે.
આ આખો દાડો ગમ ન ઘર ગમ ન ઘર કરતા હોય એટલે મોદા જ પડે કે.
હા,
હમ
કેટલા
કેસ રાખવી પડે ને, બધું સામાન રાખવું પડે ને.
સુટકેસ તો હોય જ કે એમને ડોક્ટરોને
ચાલો ઊંઘો
આવું છે
ઊંઘો ઊંઘો પેલા તો
ધબકારા માપવાનું છે. તમે કોમ કરો તમારું. એ ઇન્જેક્શન નહીં પણ હું રોવા છો નેના કુકલા જેવા.
બધું બતાવો મને.
બે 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 મિનિટ ઊંઘો. ઉધરસ ખાજો,
ખાધું છે હાલ? ઉધર ચો ખાવું?
ઉધરસ ખો, ઉધરસ.
ઉધર ખાવું પડી તા.
હા ખો,
પણ હે કરો કે
બસ બસ બસ. હા તમને તાવ ચડી ગયો છે, ટાઢિયો તાવ છે, ચડ ઉતરનો તાવ છે, બરાબર. હાલ તો તડકો જતા
ઓવા તડકસ પર છે આખો દાડો.
હા, તડકા પાડું.
તડકા નહીં ફરવા. અત્યારે જો ગરમી કેવી પડે છે ના, વાતાવરણ બે પલટો છે તો ડબલ ઋતુ ભેગી થઈ ખાવું પડે ને. શાંતિથી ઘેર આરામ કરવાનો, તડકા ભરવાનો નહીં, બરાબર. તો બધો બાટલો ચડાવવો પડશે.
તે ઇન્જેક્શન ઇન્જેક્શન આપવાનું તો આપી દેજો, મટી જાય.
ના અને બાટલો ચડાવવો પડે, હું પછી બીજી પેલી ગોળી એક આપું છું તો પછી એને ટાઈમસર ગળાજો.
બાટલો ચડાવી
આટલો ઘર ઉપર સારી રીતે સાહેબ
બાટલો ચડાવ, તમારે બાટલો ચડાવવાનો છે.
માને
તમારે મજાક કરવાની ટેવ ના થઈ જેમ ના તો ખાટલો એક કામ કરો, એટલે વાયર ને એટલે લઈ જાઓ, આપણે ચડાવી.
લઈ લ્યો
તો ઊભા થો ચો ઉપાડ્યા કે મોના દે
સાહેબ, પકડાવજો ખાટલો પકડાવો.
ઉતરો ઉતરો ને એટલે ઉતરો, એટલે ઉતરો બોજ ને
લેડે બેઠા તો નહીં મરી જો.
બોજ વાલે બોજ લઈને ના હું પકડું તમને.
હા આઈ રહ્યા.
બસ બસ, કાઠા તો કાઠારો કાઠારો અને ખાવાનું રાખો થોડું, એટલે આ હિંમત ના રહી જવાની. થોડો ફેરો, થોડું ખેંચીને લાવો.
સાગર સાગર લાવો, સાચી લાવો તમે. આ તમે તો દવાખાને આવ્યો તો મારે બધું જો સગવડ હોય પણ બરોબર બરોબર. હેલો,
દવાખાના માપવાનું જ ના પાડે છે.
ઊંઘી જાઓ.
ક્યાં ભાભી, હું થયું?
એ આવો ચેવભાઈ આવો. આ મોઢા પડ્યા.
ઊંઘાડ જેમ ઊંઘાડો.
વાઘુભાઈ, ક્યાં વાઘુભાઈ, શું થયું?
હા
મોઢા પડ્યા છો? શું થયું? તાવ આવ્યો? યાર તમે તો યાર જબરું શરીર એકદમ લૂઝ કરી નાખ્યું છે. ખાવા પીવા રાખો યાર. સાહેબ મજા?
હા બોલો, મજા કાકા?
ઊંઘાડી ઊંઘાડીએ.
એટલે કાકા ઊંઘાડજો ને.
દોયડું લાવવું પડશે કાકા.
ઓકડી જેવું હશે કઈ? ઓકડી જેવું, ઓકડી જેવું લાવો.
હા ચેવભાઈ, એ ચેવભાઈ, પેલો હળિયો ઉતારે જો હોય ઓકડી બધાય
ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં. ખાલી તાવ દરિયા તો આયા રે તો બધું મટી જાય.
ગભરાઈ જાય છે આ તો.
અરે
ગભરાવાનું નહીં ચૌબા.
હા કેવા વાહ
અરે ચૌબા છો vagubha?
તાવ દરિયા તો આયા જ હોય,
આગળ લાવો, આગળ લાવો.
ગભરાઈ ના જવાનું હોય.
આવાજ આવાજ આવાજ. હા, લેબડા
તો લેબર લટકો
બંધ થો કે પણ બંધ થઈને પડ્યા રો.
મને મજાક કરવાની ટેવ છે ને, એ બોલ્યા કરે.
હોય કરી હોય
સાહેબ હારી દવા કરો, ચિંતા કરશો નહીં.
અને અમારે
એ તો એ ડોક્ટર ને હારી કઉ છું, હારી દવા કરો ભાઈ, તૈયાર થઈ જાય અઠવાડિયામાં.
બસ એટલો કોનો પાડ દે હતા યાર.
હોભળો છો?
vagubha બોલ્યા કોણ બેહો તમે.
કીધું અમે તમારા શરીરનો ઠેકોણો નહીં અને પેલું કળવા બે ઓન સમાધાન કઈ નાખો કે
એ તો નહીં પહેરાવા, એ તો નહીં પહેરાવા.
હા, શું થયું?
કોઈ નહીં.
શું થયું?
કશું નહીં. તો અમારી વાત છે થોડી.
એમને થોડો આરામ કરવા દો.
હા એટલે અમુક થોડું પેલું ખાવાનું ટાળતા નહીં કા.
ઉભા રહો, ઉભા રહો તમે.
હાથ આમ રાખો ભાભી, પકડજો, હાથ પકડજો.
ચોબા હાથ પકડો, હાથ.
આમ રોકો પણ આમ આવો વાડા ઊંઘો
લેન બેટા, આ પાછા ઉભા રહો, કીડી કઈડા.
નસે હાથમાં નહીં આવે.
હલતા નહીં, હલતા નહીં હો.
ગપોલા જેવા તો
હા હાય મત, પટી ગયું, પટી ગયું, બસ પટી ગયું,
જેના છોકરા છો તમે.
બરોબર,
પટી ગયું, બસ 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 બસ.
હાથ ના લાવતો, હાથ ના લાવતો. બસ
ઈ જે હાથ લઈ લો તઈ, આ મુઠ્ઠી છોડજો, બસ રેડી.
બરોબર,
હાથ ના હલાવવાનો, આટલી વાર થાય એમાં તો હું ભલા આદમી બીવો
બસ હાથ ના લાવતો. આટલો બાટલો ચડી લાવજો, થોડો આરામ થઈ જાવ ને, તાવ ઉતરી જશે. તો ગોળી આપવી પડશે.
કેવું બા બે ત્રણ ચા મેલ દઉં.
ના ભાભી, મારા ગામમાં જવું છે, થોડું કોમ છે. આ તો
બે કોમનો બાટલો પતો તે બે વાતો ચીતો થાય.
ના ના, એ તો એવું હું વર્ત પાછો આવું, વર્તા હેડો ભાઈ.
હારું આવો તા. સાહેબ તમે બેઠા ને ચા બનાવો.
હા, હું બેઠો
હાથ ના લાવતા હો, ધ્યાન રાખજો, શરીર હાથો ને ખાવા પીવા રાખો તાણ.
હારું
હું બેઠો જ છું, આ બાટલો ચડી રહ્યો ને તારો દી હું જ છું, બરાબર? આ ઉતરી રાખજો, આ ગોળી આપજો, હમણાં થોડું ખવડાવીને આપજો, નાસ્તો બાસ્તો કરાવીને.
હા, બધું ચા બનાવ લે. હાલ આપવાની આ બાટલો પતે પછી
હા, એના પછી જમાડીને પછી એમને ગોળી આપજો, પછી હજે ખાવાની અને બીજા દાડા સવારે આપજો.
હા
કેટલા પૈસા થયા?
પૈસા તો હાલો ને 300 રૂપિયા.
ના હોય એટલા સસ્તા બતાવે, 70-80 રૂપિયા હોય.
બંધ થઈને પડ્યા રહો કે તમે.
બાપા, એ બાપા,
હા,
બાપા, હું ગામમાં જાઉં છું પાછો.
ઓજા નહીં રહેવાતું લે.
તોય જતા ના પાછા, હું ગામમાં જઈને આવું છું અને હું ઊંઘી રહેજો પાછા.
શું છે
તોય જવાનું નહીં હોય ઘર મેલીને. આ પેલો હળવો માર્યો છે પાછા.
તે હું તો ગમે તે જઉં, તાને હું થાય? મને આગુ પાઉં તું ના થાવ.
ના, સોય નહીં જવાનું. આ ડોક્ટર સાહેબને એવું કીધું 100 મહિના સુધી આરામ કરવાનો છે તમારે.
100 મહિના
ઓહો,
મને
તમારે જે જોવાને હું લાવી ને હોય બેઠા બે ઊંઘી રહો.
100 કલાક સુધી મને ફાવતું નહીં, તો 100 મહિના સુધી હું આમ જાઉં?
કોઈ લાવવું છે?
હા,
કોઈ લાવવું છે ખાવાનું?
કોઈ પડીકો રહેતે, પડીકો રહેતે.
હા હા, બધું લાવું છું, પણ હોય ઊભું નહીં થવાનું.
સારું, નહીં તો હેડતા. મારી માની સગન નહીં રહેવાતું. હાથ ભાજી ગયા ને બોડાવ એવડું મોટું ઢેમસું થયું છે ને.
અલ્યા કળવાભાઈ, ઓ કળવાભાઈ, હમાસાર હોભળ્યા તા તે કે કળવાભાઈ ની વાજ્યું છે, શું કરતા પડી ગયા તા?
હા,
હા
મ્યુઝિક ડાન્સ કરતો
અલ્યા હું યાર તમે મસ્કરીમાં બોલો છો, આટલું વાગ્યું છે તો કીધું મ્યુઝિક ડાન્સ કરું છું. તો હું કરતા પડી ગયા તા? એ ટકો નાખ્યો નહીં.
ગોટામણો ખાઈ જતા તાર ભાભી હંગાતી દોડે તો રિહાઈ નાખી દીધી. ઓય રવાતો નહીં હું લ્યા, હું કઈ હેરાન કરો છો ઓદરા?
અલ્યા હેરાન નહીં કરતા અને હું કા રોવો છો પણ?
દોત દોત કાઢે છે પાછો હજી તો.
અલ્યા દોત નહીં કાઢતો અને હું કા ભાભી જોડે ઝઘડો કરવો પડે?
એ લિપસ્ટિક લગાવ, મેં ના પાડી.
અલ્યા તમારે તો બોઢાઈ વાગી છે ને. ટોકા હે ટોકા?
4 4.
ચાર ટોકા. અને ઓમો
એમાં 100
પેલું એ હરિયું બરિયું નખાય છે?
ગણીને 8 થયા.
હરિયું નખાય કા?
હરિયર નખા પર સાયકલ જ નથી, શોથી હરિયર નખાવું? સાયકલ જ નથી તે.
તે જો ટાઈમ ખાજો, ટાઈમ દવા લેજો અને મારી વાત સાંભળો. એ વાઘુભાઈ તમે અનુ કા લડાઈઓ કરો છો? રાગ કઈ નાખો.
એ તું આવ્યો છું મોટો, તું મારો બાપ થઈને નીકળવા જ છોડ. અમારે રહેવું હોય તો રહીએ, ના રહેવું તો કોઈ નહીં.
અલ્યા મેં તો હારા માટે કીધું,
મારે નહીં કરવું રાખદા નેકળનો સોની મોની
કશું વાંધો નહીં. તે આ તો તમને કીધું.
ભાજેલો છે એટલે બોલતો ને કમલા સોડીઓ તોડી નાખું. મારે રાગ કરવો તો અમે કરશું, ના કરો તો કોઈ નહીં. તારે શું બધું કહેવાના આવે?
અલ્યા આ ભાઈ ભેગા રે
ઊભી થા, ઊભી થા, હેડ. નહીં કરો રાગ.
સારું, કશું વાંધો નહીં.
આઈ જશે મોટા રાગ કરાવવા વાળા તે.
આ તો કીધું ભાઈ.
નહીં કેવું એ તારા ભાને જઈને કહેજે જોવા જવું હોય કને.
આ વાગ્યું છે તોય થોડું જોડું ઓછું કાઢો, પેલો ફરિયો લીધા. હ
તું જોઈ છે કે હાલ અમે કીધી બલ લોબુ કઈ નાખે. રાગ કરાવવા આવ્યા છે, આમ છે ને તેમ છે. એ કદી મારા પાસે આવ્યો છે ખબર લેવા કાઢવા? આ મરવા પડ્યો છું હું. હા છે કે રાગ કઈ નાખો.
આ કારીગરોને કહું છું કે લ્યા આ થોડું ઢોકતારો, નકર વરસાદ આવશે તો બધી સિમેન્ટની ઠેલીઓ બગડશે, મોંઘા ભાવનો સિમેન્ટ.
ઓ સિમેન્ટની ધ્યાન રાખો, બસ ઘર લીધું છે મકાન તે સિમેન્ટની ધ્યાન રાખો, ગામમાં લોકોની ખબર લેવા રાખો.
હું ભલા જેવું પછી શું છે, આટલા સારા આવી જો સારું ઘર બનાવવું છે, મકાન મસ્ત.
હા એ તો જોયું, એ ઘરમાં ઘરમાં ગામમાં ફરવાનું રાખો, ગામમાં લોકોની ખબરો લેવાનું રાખો, નકર ઘેર આયા ડોક્ટરો દવા કરી દે.
તાણ એવું તો કોણ છે કે ડોક્ટર ઘેર દવા કરવા આવે વળી? એવું તો કોણ એવો બીમાર પડ્યો છે?
આ વાઘુભાઈ, વાઘુભાઈ એટલે આ છેલ્લી ઘડીએ મોતનો ગોણો ગાય તાણે હાલ હજી થઈ નીકળ્યો.
હા, એટલે એવું થયું ને, એવું
ડોક્ટર આવ્યો છે ઘેર, અશક્તિ થઈ ગઈ છે, તાવ આવ્યો છે ને બધું માથું બાથું બધું ઘણું પકડાઈ ગયું છે યાર.
એવું છે. અરે હમણાં તો મારા કોમ ચાલુ છે કે એટલે કોઈ નીકળ્યો જ નહીં. હું તો આ ખબર લેવા જઈએ વળી, હેડો હજુ બાજુ જવાય તો વળી જવું, બીજું તો
યા એ થઈ નીકળ્યો તે અમે તો મોહણીયો તાવ છે મને એવું લાગી રહ્યું છે.
એવું એવું છે.
છેલ્લો તાવ આવ્યો એના જીવનનો છેલ્લો તાવ.
એટલે આ ધ્યાન રાખવા કે તડકાના ફરવા રાખ્યો ને.
એ પોતાનો ઘર બનાવો છો પણ કુટુંબમાં ઘર એક એક ઘર વેરવાય છે અને ઘર ઘરના થઈ જશે બધાએ.
એટલે
કનું તૂટી લ્યા?
એટલે હું છે લ્યા, શેમ મોઘમમાં તમે વાત કરો છો? આમ જે હોય ચોખવટ કરો યાર, હું પછી મારું ઘર બનાવું ના બનાવું?
અલ્યા ઘર તો બનાવો પણ ભલે બનાવો, પણ થોડું ધ્યાને રાખો. આ કુટુંબમાં આપણું કુટુંબ વેરાય છે બધું,
શું થયું લ્યા?
તમને ખબર નહીં?
કોઈની બૈરી હીન નહીં જઈ?
બૈરી રિહાઈ નાઈ જઈ હોત તો આપણે 5 જણા જઈએ ને તો એ પાછી આવે. પણ પેલા કડવો ભાઈ
હવે કળવાન મેલ કે વાત હું છે વળી?
કડવાની ખબર કરવા ગયો તો તે કડવો કોક અભડાઈ પછી પડ્યો તો તેનું બોડું ફૂટી ગયું છે, ફ્રેક્ચર થઈ ગયું છે, તમને ખબર જ નહીં.
અને હું આ ઘર ઘર કરીને જતો નહીં, કારીગરો આવતા નહીં, બધું જાતિ મથવું પડે છે કે.
તે વાત કરી મૂક્યું આ તમે હાલ છો અને આપણી કાચી કાયા છે, ના હોય તો બે ભાઈ ભેગા થઈ જાઓ. તે મારો ઓરજો મને જેમ તેમ બોલવા માંડ્યો. કયો
અલ્યા એ ખાટિયા, આ વાત તો હું વાઘુનિયા કરી છે હમણાં.
કરી
મારો બેટો મોદો તો એકદમ અશક્તિ ખાટલામાં આ વાત કરતા હાથી કાછંડાન ગોળી કૂદ્યો કે આ કદી નહીં મેળાવા.
એટલે ભેગા થવા જ માંગતા નહીં.
અને ઓપડો,
પેલો બાજી ગયો થા, પેલો મોદો પડે છે, છેલ્લી ઘડીએ છે નહીં ને એકાદો આઘો પાછો થઈ ગયો તો આ પાછળ છોકરો નામ નામ વેરાઈ જાય.
મારી વાત.
અને તમારી વાત એ બે જણા મોનছি, અમાન તો અમારું કેવું તો માનતા જ નહીં.
હું તો ઘણો સમજાય ભાઈ.
હળો હળો સમજાવો હળો કે તમે તો મારા ઓળિયા મરીને જતા રહો, પણ પેલા છોકરો તો ભેગા બે હવા દો.
અને ખરેખર 100% વાઘુ તો છેલ્લી ઘડીએ આ છેલ્લો તાવ થઈ ના જીવનનો, મને એવું લાગી રહ્યું.
એવું છે?
હા,
કળવો જેમ તેમ બોલતો હતો.
અરે હાથ ભાઈ ગયો તો ને તો મને કહેવા તે ઉઠી છે, તું મને હું કે આ વાળો, તું મને સમજાય નહીં કરો રાખજા.
એટલે કોઈ નહીં તો કોઈ નહીં, બે ભાઈઓને ભેગા કરીએ તો પાછળની પડદા તો ભેગી રખ સુખી થાય.
હા
100% વાત સાચી છે શેવુભાઈ, તમારી વાત સાચી છે કે આપણા તો મરી જવું પણ મારા છોકરાને ભેગો થવા દો.
હા તાણી યાર. હા
લે હળો, હું કહું છું વાઘુની હળો, પેલા વાઘુની હળો હળો લે હળો, હું કહું છું એમ ના હોભળો મારું.
તમે કયો. હા તમે કયો.
બાપા
ઓ સલ્યા, હું લ્યા બોકા કર કર કરે છે.
આ સફરજન લાવ્યો તો તે હાલ ખાવો છે પાછું?
એ સફરજન બફરજન એ પેટી મેલ પાસે ખાઉં છું શાંતિથી મોડા મોડા
હા
મોડા. અરે બાપા, એ રામ, એ હા, હે બાબા, હે રામ.
કડવાભાઈ, હા મગુ,
તમે હું લેવા આવ્યા છો લે ઓય કણ?
અમે ગોડા છીએ તો તમારા પાન હેડે આવીએ છીએ.
ગોડાની માં, ઓયથી નીકળવાનું કરો.
બે કેવું ભાઈ?
હેડ, ઓયથી નીકળવાનું કરો. હું લેવા આવ્યો છો મારા ઘેર? ના પાડી કે મારા ઘેર તમારે નહીં આવવાનું? જતા રહો હેડો, નીકળો ઓયથી.
હું છે કળવા
હા મગુ, બે. હા મગુ,
ના ભાઈ,
હું તું ચાલે હું કરતો પડી ગયા
બે કેવું ભાઈ,
એ પેલો અભળાઈ ઉપર ચડ્યો તો પડી ગયો તો.
તમે ખાટલામાં બે.
એ ધ્યાન રાખો કે છે આવા માયા નહીં મેલાતી ઘરની કે બધું ખેતરની.
પેલા બલ્યાનું ઘર થાય છે, હવે હું તો આજ સુનકાલ નહીં, પેલા બલ્યાનું ઘર થાય છે, અભરાઈ ઉપર ચડ્યો તો થોડું પડી ગયો હતો, તોડતો તો પેલો હથોડીથી પેલી.
એટલા તો કહું છું કે આજ સોન નહીં, મો તો કતંડા ખાત્યા છે બધા. મને હું કામ મોટા કેવરાવો છો બધું?
પણ મેં શું કર્યું તમને?
હું કર્યું નહીં તમને સમજો, ટળી જહો ઉપર જતા રહો. શમ હજી મગજ કોમ નહીં હાલતો તમારો ને મારો ને બધાનો કાચો પાકો ફોન થયો, ગમે ત્યારે ટળી પડ્યું. પેલું લે કોઈક લાવો કે લે આ છોકરાને ભેગા નહીં રહેવા દેવા, તમારે ભેગા નહીં બેહવા દેવા, અવસર ભેગા નહીં થવા દેવા.
એટલે કની વાત કરો છો?
દુશ્મનની વાત કરું લે, કોઈ કેવું તારે?
અમે તો ગોડા છીએ, અમે તો ગોડા છીએ તે અમને તો દુષ્કાર તોય.
મારા અંગાથી કોઈ નહીં, મારા અંગાત કોઈ નહીં. તમે મને કહેવાય હોય ને તો બરોબર છે, પણ મારા અંગાત કોઈ નહીં.
ઓભાળે મારી વાત ઓભાળે, ચોખ્ખા શબ્દ કહું છું, ગોળ ગોળ મને નહીં ફાવતું વાત કરવાની,
એવા આગું મારા ના જુઓ, તમે ભલે કહેવાય હોય.
વાગું નહીં. એટલે તું અમારી વાત નહીં મોની એમ? એટલે આ છોકરાને ભેગા બેહવા નહીં દેવા, બે છોકરાને અવસર ભેગા નહીં થવા દેવા. એટલે આ ભેગા થવા દો, તારું કીનું કોઈ ઠેકાણું નહીં. હવે ગમે તારે ટળી જહો.
લે બાપા પીવું છે?
ઓ ભલે તું ઉભો રહે 2 મિનિટ. એટલે હેડ અત્યારે જવાનથી કણ અને હેડ જીવતા જીવતા એ સમાધાન કરી દેવડો. એટલે એનો છોકરો ને તારો છોકરો ને આપણા કુટુંબમાં બધા ભેગા થઈને રી હેડ.
તે દોઢો હેડ્યો તો હું હેડ્યો તો
એ તો બધું કીએ છે, એ બધું ગોડી ગાલો હળો.
એ તો એવાને ઠપકો આલે છે ને.
યાર તમે તો આ સોન કાલ નહીં, આ છોકરોનો આમ નામ વેરાઈ જા.
ના ના, હું આ પડ્યો, માં ખબર કાઢવા આવ્યો.
એ મરવા પડ્યો છે ખબર તને?
એ છેલ્લી ઘડીઓ કરે
એ મરવા પડે બાટલા સળાયા છે ને ઘેર, એ તને ખબર છે? અરે આ ભાઈ જો હું ખોટા ખોટા ઘેર ઘેર થોસો અને ઘેર ઘેર હું કરી દો છો.
એટલે આમાં તો તમારું કોઈ જીવ બળે છે એટલા મેં તમે ગમે તે બોલો પણ તમારા ઓગણા આવીએ છીએ વળી વળી. બીજો હોય તો આવે છે એવું ભાઈ? ના
મેઠાપા હું આવું છું.
લે હળો લે, એ પકડો લે, એ ખટા પકડો
હા
હેડી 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 તો નહીં.
કોણ
ના ના હેડેકતા નહીં.
હું પકડું હેડો ઈવોને તને કોઈ વેર હોય હેડ હેડ
હેડી નાખતા તો ખભા નાખીને ઈવન લઈ જવા છે, પણ આજે ઈવન લઈ જવા ખરા.
લે મારા ભાઈ,
તું ઠેલો કાઢજે.
અહીંયા ઉભા રહેજો મેઠા ભાઈ, આ ધોજો ચલો ગાલો
લે લે છોકરા સાથે લઈ લે.
લે લે
મારા ભાઈ આપણા જતા રહું ને જિંદગીનો મેણો રહ્યો ત્યાં ડોહા કે કોઈ બધું રમણ ભમણ કરી જતા રહે કે છે કુટુંબમાં.
સાહેબ આરામ તો થયો.
થઈ ગયો ને? આરામ થઈ જાઓ, ચિંતા ના કરો. ચલો બાટલો પૂરો થઈ ગયો. શું જા કાચી
રૂબુ તો કરી લોહી આવશે તો.
લો નહીં આવે તો તમે ખાલી ઓવર અંદર
કેટલા કીધા સાહેબ?
કેટલા થયા?
તો ભરત બીજી દવા આપવી પડશે તમને.
કેટલી
આ શક્તિની દવા છે.
જવું છે? ખાઈ પી દો.
ના, ખાલી 500 રૂપિયા આપી દેવાનું.
500 રૂપિયા લે.
આટલા વાર ના સાહેબ, તમે કમાવાનું ખોડ્યું છે.
હાજા ના થઈ ગયા? લે સાહેબ
તમારું નહીં vagubha, મટી જાઓ, તમને કમ્પ્લીટ થઈ જાઓ. દવા કરજો ટાઈમ સર. શું કીધું?
હા બાટલ લઈ દો.
હાલો એ તો વાંધો નહીં, મૂકી દેજો.
હા પકડ તો ખરી.
થઈ ગયા ને હાજા ફટ દઈને.
તડકા ના પડતા આવું કીધું.
હા
સાહેબ તમારો ફોન રહી ગયો?
ના
આપણું છે એ માલો છે.
મારો નહીં,
લગન મગનમાં જરૂર સુરકી ચાલજો.
થઈ ગયા હાજા?
લઈ જજો, વાંધો નહીં.
આવો સારું થઈ ગયો.
ચાલો હા, હું થોડો અને દવા કરજો ટાઈમ છે ને ખાવાનું એટલે ખવડાવજો.
હા ડોક્ટર
હા
પિન્સિંગ ડોક્ટર હારા છે.
હારા જ છે ને તે.
ડોક્ટર હારો છે ભાઈ.
આ બાટલો નાખી દેવાનું ના કીધું?
હવે નાઈ દે છોકરો હાથમાં ના આવું.
ઓહો બોય બધું કાઢ્યું નહીં.
હા કમ્પ્લીટ છો? આરામ થઈ ગયો બધો ફર્સ્ટ લઈ.
બસ તાણ હવે રગવા ના કરતા.
હા હવે રાખવાના. લે ઓય તું શેમ આવ્યો મારા ઘેર? તું તો મળે મારા ઘેર ના આવતો.
શાંતિથી બેહો પણ હાલ આવશે.
ના ના
એ બે બે
હા જોજો મેઠાભાઈ શું બોલે સારું.
વાઘુભાઈ બે હવે શાંતિ રાખો.
આવો આવો ખાટા ભાઈ,
હા 2 મિનિટ 2 મિનિટ.
હા
આવો મેઠા ભાઈ.
ચાલે પેલો ખાટલો લાવ, અમને લાવ, બે લે.
આરામ થઈ ગયો.
નહીં બેહું ના ખાટલામાં મારો.
અરે બે હો હું કહું છું,
તો તાણ તો
પણ શું બોલે છે તમે? વાપરતા નહીં વાપરતા તમે?
અલ્યા બે હો કરવા ભાઈ,
હું કહું છું બેહો, એ તો બધું કરીએ ત્યાં.
બે કે આપી.
જતો જતો તો તાણ તો દુબળી ગાય જેવા હતા ને પાછા ખોટા કરવા મળ્યા.
બાટલો ના ચડાયો, પૈસા આલે 500 રૂપિયા ડોક્ટર નો.
એમાં 500 નો પાવર કમાલ છે ભાઈ.
શું થયું?
આરામ થઈ ગયું, આરામ થઈ ગયો.
હા, આરામ થઈ ગયો છે? ગમે તારે ટપકી પડજો એ ખબર છે?
શરીર ફોફરાઈ ગયો છે
ઓ ફરાઈ ગયો છે 90 ઉપર તે.
એમ આરામ કે બે પડી ગયો.
તાણ.
એ ઓમ મારે વાતો પર વાત કર.
બોલો,
90 તો થયો, ઓન 90 થયો, મારા 95 થયો, ઓને 85 85 થયો. લે આમ થોડું ભોન આવે છે બેને, તમને ભોન આવે છે કે આપણે શું કરીએ છીએ?
આ 95 વર્ષે દોત નહીં પડે એટલે શું કહેવાય?
હા,
તું બંધ થઈ જા ભાઈ.
અલે કળવા ભાઈ ચિંતા
બોલતો જ ના. એ તો આ ચાર જણા લઈને આવ્યા છે એટલે આવ્યો છું હું તાર ઘેર આવું એના.
લે હોભળો
એ હું આ મેઠાભાઈ નું મોન સન્માન જાળવ્યું. હા યાર મેઠાભાઈ, હા બે બોલો બોલો.
હોભળો તમે કે ભાઈ હું જતો રહું. એટલે તમારે શું કરવું છે? એટલે આ છોકરાને ભેગા થવા દેવા છે, આ કળવાના છોકરાને તારા છોકરાને કુટુંબમાં ભેગા થવા દેવા છે, પછી એક ઘેર ઘેર કરી દેવા તમારી એમ કહેજો. તું મરવા પડ્યો છે, એ મરવા પડ્યો છે, મરી જતો તો છોકરાને કુટુંબમાં કોઈ ઓળખા નહીં કે આ મારો કાકો છે ને આ મારો ભાત આઈને આ મારા કુટુંબનો છે.
આટલું આજીવન ખબર લેવા કાઢવા આવ્યો છે રે.
તું હોય જોવા આવ્યો છું હોય કરે? હું પડી રહ્યો છું ખાટલામાં, ઠાઠરી થઈ ગયો છું હું ખાટલામાં ખાટલામાં.
ઓ ભાઈ, ભાઈ મારી વાત હોભળ વાઘુ તું હે ને કળવા ભાઈ તમે હોભળો, તમે રશા થઈ જહો લ્યા અને તમારી કોઈ ખબર નહીં લ્યા. એટલે તમે કહીએ છે એમને પખાણા કરીએ છીએ, એમને આવ્યા છીએ બધા. એટલે જ કહું છું કે સુધરી જો અને એકબીજાને સમાધાન કરી દો. તો જે આ છેલ્લા છેલ્લા ઉંમરમાં બે જણા કુટુંબમાં હરખી રીતે ભાઈઓ થઈ જાય અને છોકરા ભેગા થઈ જાય
આપણે તો નવરા લાગીએ છીએ હોવાનું.
તો તમારી કોઈ ખબર નહીં લે, તું એની નહીં લે કે તમારી એ ખબર નહીં લે.
તમે બે જણા ભેગા નહીં હોય તો અમે આ તો ખાલી આવતા જતા આવીએ છીએ, બાકી એવા ટાઈમ અમે નહીં આવીએ.
અને હવે તો આવતા જતા નહીં આબુ ભેગા ના થતો
કુટુંબ વાળા કોઈ નહીં આવે, સુખીન સટ વાત છે.
એટલે છે ને હવે ભાઈ આ છેલ્લો અવસર છે તમારા બે જણો, બરોબર છે? કુટુંબમાં ભેગા થઈ જોડો હળો. એટલે આ છોકરો ભેગો થઈ હળો, લેડો ઉભા થોડો, બે જણા ગળે મળી લેડો.
કાયમ માટે.
કળવા ભાઈ ઉભા થોડો.
ઉભો થાવ, બોડો બોડો ફોડ આવ્યો છે.
કે ફોડી.
અલ્યા એ બધી વાત જવા દો કહો.
એ બધું મેં લોક સારામાં
આ તો મેઠા પાણી થોડું મોન સન્માન થાય. હા
હોભળો, જે થયું ગોડી ગાલો,
આવ
હા
મેઠાબાનું નહીં, ભાઈનું મોન રાખ્યું છે એમ કે, કળવાભાઈનું મોન રાખ્યું એમ કયો.
રાજ રાજ ભાઈ નું મોન રાજ, કલવા ભાઈ નું મોન રાજ.
અને તમે કેમ હા વાઘુભાઈનું મોન રાખ્યું છે?
હું તો રાખું જ છું પણ બોલો તો કાલ ઉઠીને છોકરો ભેગો રહ્યો.
હા હલો હોભળો ભાભી, તમને કહું છું વધારાનો ડુંગો ના ગાલતો, ઘેર ઘેર ફરીને કુટુંબ વેરાવતો ના પણ તમને કહું.
અમે બે જણા લડીએ તો છોકરો.
જો સામે લો હળો.
સામેલ આખા દૂધની સામેલ.
ચલો ચામેલો
બે ચલો અમે
લ્યો.
તો તમાર જેવા ઘર પેલો ઘેર ઘેર કઈ નાખીશું. તમારા ઘેરથી મને ખબર છે, બધા ફરી ફરીને છે એવી વાતો કરે છે.
અને આખા દૂધની સામેલ છે, ભાઈઓ ભેગા થયા છે પાછા. હા.
હા, તો મિત્રો આ રીતે ભાઈઓ ભેગા રહેવાનું બરોબર છે.
મિત્ર,
અને આવી ઉંમર થાય ને એટલે આપણે કુટુંબ ભેગું કરવાનો પ્રયત્ન કરવાનો, નકર મરી જઈએ ને તો કુટુંબના કોઈ ભેગા ના થાય, છોકરો ભેગો ના રહે. શું કેવું વાઘુજી?
સાચી વાત.
આપણી ઢળતી ઉંમરમાં આ આવું કામ કરીને જવાનું પાછા. અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.